નમસ્કાર દર્શક મિત્રો, Lokmanchમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. ચૂંટણી આવે એટલે અલગ અલગ મુદ્દાઓ આવે અને જેવા અલગ અલગ મુદ્દાઓ આવે, દરેક ચૂંટણી હોય, ચાહે કોર્પોરેશનની હોય, સ્થાનિક સ્વરાજ્યની હોય, વિધાનસભાની હોય કે લોકસભાની હોય, મુદ્દાઓ અલગ અલગ આવતા હોય છે. પરંતુ એના કેન્દ્ર સ્થાનમાં દરેક ચૂંટણીમાં જો તમે કદાચ એનાલિસિસ કરશો તો ચોક્કસપણે આપણને કેન્દ્ર સ્થાને સમાજ દેખાય છે, જ્ઞાતિ દેખાય છે, અટક દેખાય છે. મને લાગે છે કે આ વિષય એક બહુ જ સરસ વિષય છે. મને ઘણા બધા મિત્રોએ વાત કરી કે જ્યારે જ્યારે ચૂંટણી આવે ત્યારે ખાસ કરીને જ્ઞાતિના મુદ્દાઓ બહાર આવતા હોય છે અને એટલા જ માટે આજે વિષય અમે લીધો છે કે ચૂંટણી ટાણે સમાજ સંગઠિત થાય છે કે વિઘટિત. અને આ જ વિષય પર ચર્ચા કરીશું આપણે કે ચૂંટણીના સમયે જ અલગ અલગ સમાજ એક્શનમાં આવે છે, ચૂંટણીના સમયે જ જાતિવાદની બોલબાલા થાય છે, ચૂંટણીના સમયે સામાજિક સમીકરણની વાતો થાય છે. આ બધી જ ચર્ચા કરવા માટે આજે અમારી સાથે હાજર છે રાજકીય વિશ્લેષક, બે રાજકીય વિશ્લેષક. અને એટલા માટે જ આજે અમે કોઈ પણ જ્ઞાતિના એવા વડવાઓને લીધા નથી, કારણ કે કદાચ ક્યાં એ લોકો બાયસ થઈ જાય અથવા તો પછી કોકની અગેન્સ્ટમાં એ લોકો બોલી શકે છે. અને gujaratnews હર હંમેશ પ્રયત્ન કરે છે, કોન્શિયસ રહે છે કે કોઈ પણ જાતની કોઈ પણ કોમને કદાચ તકલીફ થાય અથવા તો એની વાહવાહી થાય એ પ્રકારનું પ્લેટફોર્મ ક્યારેય gujaratnews આપતું નથી. અમારી સાથે હાજર છે રાજકીય વિશ્લેષક રાજેશ ઠાકર અને બીજા રાજકીય વિશ્લેષક જીગર દોશી. આપ બંનેનું સ્વાગત છે. આપને મારો અવાજ આવી રહ્યો છે જીગરભાઈ, રાજેશભાઈ?
જી બિલકુલ બિલકુલ.
Okay fine. સો કાર્યક્રમની શરૂઆત મેં કરી ચશ્મા પહેરીને, કોશિશ એવી કરી હતી કે બધું ચોખ્ખું દેખવાનો પ્રયત્ન કરું, પરંતુ આ નજીકથી ચોખ્ખું જોયું, હવે મારે દૂરથી એરિયલ વ્યૂથી હવે આ જ મુદ્દા ઉપર મારે ક્લિયર કરવું છે.
બિલકુલ સર.
રાજેશભાઈ, પહેલો સવાલ કે ચૂંટણી એ જ્ઞાતિને સંગઠિત કરે છે કે વિઘટિત? કારણ કે આ બહુ જ એક મજાનો વિષય છે, આપને પણ ગમે એવો છે.
જી બિલકુલ. એટલે તમારો સવાલ છે એમાં એક બીજો સવાલ પણ ઊભો થાય કે સમાજ રાજનીતિનો ઉપયોગ કરે છે કે રાજનીતિ સમાજનો ઉપયોગ કરે છે?
હમ યસ.
કારણ કે રાજનીતિ પછી આવી છે, સમાજ છે પહેલેથી હતો અને એ સમાજ જે છે વાડાઓમાં વહેંચાયેલો હતો, જ્ઞાતિઓ અને પેટા જ્ઞાતિઓમાં વહેંચાયેલો હતો.
હમ ટ્રુ
એ સમાજ ઊંચ નીચની ભાવના સાથે એકબીજા સાથે વ્યવહાર કરતો હતો.
ટ્રુ.
એટલે મને ઘણી વખત એવું થાય કે આ જે વહેંચાયેલો સમાજ હતો, જે પોતાના વાડાઓની અંદર સંકુચિત હતો, કદાચ રાજનીતિએ એ જે છૂટા પડેલા વિઘટિત લોકો હતા એનો ઉપયોગ કર્યો છે અને આળ જે છે એ રાજનીતિ ઉપર આવ્યું છે કે એ સમાજને વિઘટિત કરે છે.
હમ હમ હમ
એકચ્યુઅલી સમાજ પહેલેથી વિઘટિત હતો, પણ જ્યારે ચૂંટણી આવે, ચૂંટણી, તમારો જે સવાલ છે કે ચૂંટણી આવે ત્યારે શું સમાજ વિઘટિત થાય છે, તો બિલકુલ એટલા માટે આપણે જોઈ રહ્યા છે કે વિઘટન થાય છે ત્યારે કે ચૂંટણીના સમીકરણો જે છે એ સમાજના આધારે મંડાય છે.
ઓકે ઓકે. હમ
પટેલ વર્સિસ ઠાકોરની રાજનીતિ કરવી પડે, ક્યાંક કોળી સમાજ એવું નથી પાછું પટેલમાં લેવું આ પટેલને કડવા પટેલની અલગ રાજનીતિ થાય.
હમ
કોળી સમાજમાં આપણે જોઈ રહ્યા છે સુરેન્દ્રનગરમાં શું સ્થિતિ છે, કોળી સમાજની બે જે પેટા જાતિઓ છે એકબીજાની સામસામે છે, અને દરેકને એવું થાય છે કે પ્રેશરમાં જે રાજનીતિ છે કે જેણે અમારો કાયમ ઉપયોગ કર્યો છે, તો આ એક એવું ટાણું આવ્યું છે કે અમે એમનું નાક દબાઈ અને મેક્સિમમ જે મેળવવાનું છે એ અમે એમની પાસેથી મેળવી શકીશું.
હમ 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 હમ
એટલે રાજનીતિક પ્રતિનિધિત્વ જે મેળવવા માટેની લડાઈ છે એ સૌથી અગ્રેસર ચૂંટણી સમયે થાય છે, કારણ કે જેનું જેટલું પ્રતિનિધિત્વ એટલો એ સમાજ જે છે એનું વર્ચસ્વ આની અંદર રાજનીતિની અંદર વધે.
હમ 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 હમ
પણ એક બીજો પણ સવાલ એ છે કે જે લોકો આ વર્ચસ્વની લડાઈ લડી રહ્યા છે એ આખા સમાજનું પ્રતિનિધિત્વ કરે છે કે એમના વ્યક્તિગત પ્રભાવને ઉભો કરવા માટે સમાજના પ્લેટફોર્મ ઉપયોગ કરે છે?
હમ યસ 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 આજ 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 વિષય ઉપર હું આવીશ, આજ વિષય પર આવીશ, પરંતુ સેમ આપને જે મેં સવાલ પૂછ્યો એ જ વિષય પર જીગરભાઈ આપનું પણ મંતવ્ય જાણી લઉં કે ખરેખર સમાજ આ ચૂંટણી છે એ સમાજને સંગઠિત કરે છે કે વિઘટિત?
બિલકુલ સર, બિલકુલ. મારા ખ્યાલથી હું એવું માનું છું, અમુક વસ્તુ ક્યારેક એવું દેખાય છે કે અમુક સમાજ વિઘટિત થાય છે, અમુક સમાજ સંગઠિત થાય છે. એ દરેક સમાજ અને સમાજમાં કેટલા મોભીઓ છે, કઈ પ્રકારના મોભીઓ છે, એના પર હંમેશા ડિપેન્ડ કરે છે.
હમ
એવા ઘણા કિસ્સા આપણે ભૂતકાળમાં જોયા છે કે જ્યાં અમુક સમાજના મોભીઓ એમના સમાજને બિલકુલ સાથે એક સાથે મળીને આગળ લઈ જવાના પ્રયત્નોમાં હોય છે, જેથી સમાજને એક સારું એક પ્રતિનિધિત્વ મળે રાજનીતિની દ્રષ્ટિએ, અને સાથે સાથે સમાજ જીવનની સાથે રાજનીતિની સાથે સાથે એમનો સમાજ પણ આગળ આવે.
હમ
પણ એ જ દ્રષ્ટિકોણથી અગર એનાથી વિરુદ્ધમાં જોઈએ તો એવા ઘણા સમાજ આપણે એ પણ જોયા છે કે જ્યાં જે તે સમાજના નેતાઓ, જેમ અત્યારે એક બે એવા ડાયલોગ ચાલી રહ્યા છે છેલ્લા બે ત્રણ દિવસની ચર્ચામાં, કે એ કોઈ એક વ્યક્તિ કોઈ એક સમાજનો બાપ ન હોઈ શકે. તો એ સમયે આપણે જોઈએ છે કે સમાજ વિઘટિત પણ થાય છે અને સમાજની અંદર અંદર પણ ફાંટા પડે છે. જ્યારે કોઈ પણ વ્યક્તિ, જ્યારે કોઈ પણ જેને કહેવાય કે અલગ અલગ સમાજની પોતપોતાના સમાજની અંદર એક વર્ચસ્વ ઉપર હાવી થવાનો પ્રયત્ન કરે છે. એટલે મને એવું લાગે છે કે દરેક સમાજની અલગ અલગ તાસીર છે અને જે તે સમાજ પોતપોતાની જે બુદ્ધિ ક્ષમતા હોય અથવા જે તે પ્રમાણે પોતાના જે મોભીઓ હોય, પોતાના જે વડીલો હોય, એની દોરવણી હેઠળ આગળ ઉપર હંમેશા સંગઠિત કે વિઘટિત થાય છે. એવા ઘણા બધા ઉદાહરણ આપણને ભૂતકાળમાં પણ મળી જશે. જનરલી રાજનીતિમાં જયારે જોવામાં આવે છે કે ચુનાવ ચૂંટણી આવે છે ત્યારે એક વસ્તુ ચોક્કસ જોવા મળે છે કે સમાજ જે વધારે હોય એ સંગઠિત થઈને પોતાનું પ્રતિનિધિત્વ સ્થાપિત કરવાના પ્રયત્નો કરે છે. એવા પણ આપણે કિસ્સા ઘણી વખત જોયું છે કે કોઈ સમાજના મોભી તરફથી એવું કહેવામાં આવે કે આપણી સંખ્યા આટલી છે એટલે આપણને આટલું પ્રતિનિધિત્વ મળવું જ જોઈએ, પણ અંતે ફક્ત છેલ્લે એટલું થઈને ઊભું રહે છે કે જે તે સમાજના એ મોભી છે એ જ આગળ હોય છે અને અંતે એમનો સમાજ જે છે એ તો લગભગ લગભગ ત્યાંનો ત્યાં જ હોય છે બીજા પાંચ વર્ષની અંતે પણ.
હમ ટ્રુ
એટલે આ જયારે આને આપણે જો બહુ બહોળા પરિપ્રેક્ષ્યમાં મૂલવવા જઈએ તો મને એવું લાગે છે કે સમાજ જયારે ચૂંટણી આવે છે ત્યારે ચોક્કસ થોડો ઘણો અંશે સંગઠિત જરૂર થાય છે વોટિંગ પેટર્નની દ્રષ્ટિએ, પણ પછી ચૂંટણી પત્યા પછી આપોઆપ વિઘટનમાં થઈ જાય છે. એના કરતા સમાજે પોતે જાગૃત થઈ પોતાની ઉપર જે રાજ કરનારા નેતાઓ છે, એમના સમાજના જે નેતાઓ છે, સામાજિક નેતાઓ, મારા ખ્યાલથી એમણે એમને પૂછવું જોઈએ કે એ ખરેખર અમારા ઉપર ઉપકાર કરવા આવ્યા છે, રાજ કરવા આવ્યા છે કે સમાજને આગળ લઈ જવા માટે કંઈક કામ કરવા આવ્યા છે. તો એ પ્રમાણે જો સમાજ સંગઠિત રહેશે તો એમને કોઈ નેતાઓની જરૂર.
Okay fine, okay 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 જીગરભાઈ, આપે વાત કરી એ જ વાતને આપણે કન્ટિન્યુ કરીએ અને તમે જે વાત અટકાવી હતી જ્યાંથી રાજેશભાઈ, એ જ વાતને પાછા કન્ટિન્યુ કરીએ કે સમાજના નેતા એ જ્યારે કોઈ પણ ફરમાન આપે છે અથવા તો સમાજના નેતા, અગેન કહું છું ફરી એક વખત, દરેક દર્શક મિત્રો અને દરેક સમાજના આગેવાનો અથવા સમાજના પ્રતિનિધિઓ કે સમાજના લોકો જે આ કાર્યક્રમ જોવે છે, પ્લીઝ કાન ખુલ્લા રાખીને સાંભળી લો કે આ કોઈ એક વ્યક્તિ વિશેષ માટે નથી, આ ઓવરઓલ ગુજરાતની રાજનીતિ અને ભારતની રાજનીતિ માટેનો સવાલ છે. બહુ બ્રોડર વેમાં ડિસ્કશન થવા જઈ રહ્યું છે. રાજેશભાઈ, આપે કીધું તે પ્રમાણે કે કોઈ સમાજના કોઈ અગ્રણી એ જ્યારે કોઈ વાત લઈને આવે છે ત્યારે પ્રશ્ન એ થાય છે કે સર્વસ્વીકૃત એ નેતા એના સમાજના છે ખરા? I think આ વાત આપે જ્યાં અટકાવી હતી ત્યાંથી શરૂ કરીએ છીએ.
જી બિલકુલ. એટલે આપણે કહીએ કે સમાજના મોભીઓ, તો સમાજ તમને જ્યારે મોટા કરે છે અને મોટા કરી અને તમારો રાજકીય પ્રભાવ વધે એવી એક વ્યવસ્થા જ્યારે સમાજ ગોઠવે છે, તો હું એવું સમજુ છું કે તમે પક્ષ બદલી શકો, તમે સમાજ નથી બદલી શકતા.
હમ હમ
જેમ આપણે આપણા મા બાપને ના બદલી શકીએ, એવી રીતે સમાજ જે છે તમે નથી બદલી શકતા. પણ આપણે એવું જોઈએ છે કે સમાજનો ઉપયોગ કર્યા પછી રાજકીય પ્રભાવ ઉભો કરે છે, પણ જ્યારે સમાજ તકલીફમાં આવે છે ત્યારે રાજકીય પ્રભાવનો ઉપયોગ કરી શકે છે ખરા એ લોકો?
હમ
તેનો જવાબ આપણને ના મળે. એનો મતલબ એ થયો કે એક સમાજ બીજા સમાજની સામે છે એવું નથી. સમાજની અંદર પણ એવા કેટલાક વ્યક્તિઓ છે કે જે પોતાની વ્યક્તિગત મહત્વાકાંક્ષા સંતોષવા માટે એ સમાજના પ્લેટફોર્મનો ઉપયોગ કરે છે. અને એના દરેક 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 સમાજ દરેક સમાજમાં આ વસ્તુ આપણને જોવા મળે છે.
અને આ દરેક સમાજ દરેક દરેક સમાજમાં જોવા મળી રહ્યું. Yes hmm
અને આપણે ઉદાહરણ નામ સાથે એટલા માટે નથી આપવા કે ચર્ચા પછી બીજા રસ્તે જતી રહેશે.
hmm yes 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 yes
પણ તમે જે સવાલ કર્યો કે એક વ્યક્તિનું મંતવ્ય બધાનું હોઈ શકે ખરું, તો એવું તો પરિવારમાં ના થાય.
hmm yes
પરિવારમાં પણ દાખલા તરીકે હું એક કમાનાર વ્યક્તિ છું, મારા નિર્ભર પાંચ જણા છે, તો એવું માનીને ના ચાલી શકું હું જે મંતવ્ય લઈશ એ આ ચાર જણાએ સ્વીકારવું પડશે.
hmm
એમાં પણ સામૂહિક નિર્ણય છે. જ્યાં સામૂહિક નિર્ણયનો અભાવ થતો જાય અને બની બેઠેલા જે આ સામાજિક આગેવાનો છે એ થોડાક લોકો મુઠ્ઠીભર લોકો ભેગા થઈ અને કોઈ એક નિર્ણય કરે, તો એ નિર્ણય હું સમજુ છું કે આખે આખા સમાજનો એ નિર્ણય ના હોઈ શકે, એની અંદર તમામનો સ્વર ના હોય.
hmm hmm hmm
એના માટેની જે પ્રક્રિયા છે, દાખલા તરીકે સામાજિક તમારે સુધારા કરવા છે તેની એક પ્રક્રિયા છે.
hmm
રાજા રામ મોહન રાય જયારે સામાજિક સુધારા કર્યા હતા ત્યારે પણ એ ખાટલા પરિષદો લોકોના આંગણે જઈને બેસતા, લોકોને એનાથી જે છે અભ્યસ્ત કરતા.
hmm
એવી રીતે કોઈ સામાજિક સુધારો છે તો તમારે પંચાયત બોલાવે છે સમાજની, એની અંદર લોકો ચર્ચા કરે છે, એના એક્શન રિએક્શન લે છે અને છેવટે જે સમાજનો સુધારો થાય છે.
hmm hmm
તો એ જ રીતે આખે આખા સમાજનું નામ દઈ અને કોઈક રાજકીય નિર્ણય થતો હોય, કાં તો કોઈ રાજકીય નિર્ણયનો વિરોધ થતો હોય, તો હું સમજુ છું કે એની અંદર પણ સમાજ કેટલો સંકલિત એ સૌથી મોટો પ્રશ્ન એની અંદર ઉભો થાય છે.
hmm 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 હમ
કારણ કે આપણે જે રાજનીતિમાં આપણે જોઈએ છે કે જે દેખાતું હોય છે એ હોતું નથી અને જે નથી દેખાતું એ ચોક્કસ એની પાછળ હોય છે.
હમ હમ
એટલે એટલે દરેક ઘટના જે છે એ ઘટનાના એક પ્રકારની અસર અને આડઅસર હોય છે.
યસ yes
અને એ જ આપણે જોઈએ છે કે જ્યારે જ્યારે કોઈ સામાજિક આંદોલન ઊભું થાય તો એની અંદર એક પ્રશ્નાર્થ ઊભો થાય છે કે સામાજિક આંદોલન પાછળ કોઈ રાજનીતિ હશે કેમ?
હમ હમ
કોઈ વ્યક્તિ સમાજના નામે નિવેદન કરે છે તો એની અંદર પણ એ શંકા અને કુશંકાઓ થવા માંડે છે કે ભાઈ આ સમાજના ખભે બંદૂક મૂકી અને કોઈ બીજાનો શિકાર કરી રહ્યા છે કે કેમ?
હમ
આ બધું એટલા માટે થાય છે કે જે મેં પહેલા કીધું એમ કે રાજનીતિએ સમાજનો ઉપયોગ કરવાનું પછી શરૂ કર્યું, સમાજે રાજનીતિનો ઉપયોગ કરવાનું પહેલા શરૂ કર્યું હતું.
યસ હમ
અને એટલે આ જાતિગત સમીકરણો ગોઠવવા, ક્યાં કોની બહુમતી છે.
હમ
અને આપણે સૌથી મોટું ઉદાહરણ સાબરકાંઠામાં જોયું, એક અટકના કારણે પછી એમાં એ ચર્ચા ના થાય કે ઉમેદવારની લાયકાત શું હતી, એનો શું અનુભવ હતો, એને સરકારી ક્ષેત્રમાં શું કામ કર્યું હતું, બીજું કર્યું, ત્રીજું કર્યું, તેનો રાજનીતિક અનુભવ શું હતો, સંગઠનમાં કેટલું એણે કામ કર્યું, એ કોઈ ચર્ચા ના થાય એક અટકના કારણે.
હમ
એટલે સમાજના લોકોને પણ એમની લાયકાત હોવા છતાં ઘણી વખત સામાજિક સમીકરણ ના બેસતા હોય, એના કારણે કેટલાય લોકો ટિકિટથી વંચિત રહી જાય.
હમ
એવા કેટલાય લોકો જે છે લોકતંત્રમાં નથી આવી શકતા આગળ, કે એમને જ્યાંથી ટિકિટ માંગી છે એ જગ્યાએ જાતિગત સમીકરણ નથી મળતા.
હમ
એટલે લાયકાત ઉપર પણ કેટલી બધી વખતે એ પ્રશ્ન થાય છે, કારણ કે વિનિંગ ફેક્ટર જોવાનું હોય, વિનિંગ ફેક્ટરની અંદર પ્રમુખ ફેક્ટર છે એ આપણા ત્યાં જાતિ.
હમ અહીંયા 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 રાજેશભાઈ એક એડ કરું. આપે સાબરકાંઠાનો જ ઉલ્લેખ કર્યો તો સાબરકાંઠાની અંદર બહુ ઇન્ટરેસ્ટિંગ થયું છે. જો કદાચ થોડુંક એને ધ્યાનથી જોવામાં આવે તો સાબરકાંઠામાં ત્યાં ભારતીય જનતા પાર્ટીના એક નેતાએ કોઈ એક વિશેષ જ્ઞાતિના મહિલાઓને અપમાન કર્યું, ત્યાં એમને ગાળ બોલ્યા છે.
જી જી
અને એ જ્યારે એ બોલ્યા, પરંતુ એની સામે એ જે જ્ઞાતિના એ સમુદાયના જે મહિલા છે એ સમુદાય વિશેની વાત આવતી જ નથી, પરંતુ એના સિવાયના બીજા સમુદાયના જે ઉમેદવાર છે એ ઉમેદવારની બદલાવાની વાત ચાલુ થઈ ગઈ.
જી જી આ આ બિલકુલ, એટલે એટલે જ કીધું મેં કે રાજનીતિમાં ઘણું બધું એવું હોય છે કે જે આપણને સ્પષ્ટ નરી આંખે દેખાતું હોય એ હોતું નથી.
હમ
એટલે એટલે જુદા ચશ્મા પહેરવા પડે. રાજનીતિને કેટલા ચશ્મા આપણે બદલીશું? એ સમાજના નજરે જોઈશું આપણે, આપણે જે છે એ વિકાસની નજરે જોઈશું, આપણે સાંપ્રદાયિકતાની નજરે જોઈશું, આપણે જે છે એ ચરિત્રની દ્રષ્ટિએ જોઈશું.
yes
એટલા બધા ચશ્મા આપણે પહેરવાનું ઉતારવા પડે ત્યારે જે છે ઘટનાની અંદર આપણે ઊંડા ઉતરી શકીએ છીએ.
yeah
એટલે હું એવું સમજુ છું કે આઝાદીના આટલા વર્ષ પછી કમસે કમ સામાજિક અગ્રણીઓએ આ જે રાજનીતિ છે એનું સમાજકારણ નહીં થવું જોઈએ.
okay hmm
સમાજકારણમાં રાજનીતિ, રાજનીતિમાં સમાજકારણ, આની ભેળસેળ ના થવી જોઈએ.
yes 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 fine.
એ થાય છે ત્યારે ચોક્કસ સમાજ વિઘટિત થાય છે.
Rajeshbhai રાજેશભાઈ રાજેશભાઈ, અહીંયા રોકું છું. જીગરભાઈ, એક બહુ એક સેન્સિટિવ અને મે બી કદાચ મને લાગે છે કે આ ચર્ચા થવી જ જોઈએ કે ઘણીવાર એવું થાય છે ખરું કે કોઈ પણ સમાજના કોઈ એક વડવા અથવા સમાજના કોઈ અગ્રણી અથવા સમાજના કોઈ નેતા, એના દ્વારા થયેલી ભૂલ અથવા તો એનું એચિવમેન્ટ એ ઓવરઓલ સમાજનું છે એ રીતે વેચવાનો ટ્રાય થાય છે અને સમર્થન લેવાનો ટ્રાય થાય છે.
બિલકુલ એવું ચોક્કસ થાય છે. ઘણા બધા સમાજ જયારે એમના કોઈ નેતા સમાજમાંથી આગળ આવીને મોટા બને છે, એવા ઘણા ઉદાહરણ પણ છે આપણા દેશમાં વર્ષોથી, ઓગણીસો સુડતાલીસ થી લઈને અત્યાર સુધી.
હમ
તો સ્વાભાવિક છે કે એ પ્રયત્ન કરે છે કે આ અમારા સમાજના છે કે અમારા જાતિ જ્ઞાતિના છે, એટલે એ પ્રયત્નો દરેક સમાજ કરે છે, એમાં કોઈ મિનિમિક નથી. આમાં મૂળ પ્રશ્ન મને હંમેશા એ દેખાય છે કે આટલા વર્ષોનો આપણો જે ઇતિહાસ છે, ભારત દેશનો આઝાદી પછીનો જે રાજનીતિક ઇતિહાસ છે, એમાં એક વસ્તુ એ ચોક્કસ જબરજસ્ત પગ પેસારો કર્યો છે, એ છે જાતિવાદી રાજકારણ.
હમ
અને એની પાછળનું મૂળ કારણ, આપણે હંમેશા નેતાઓને ખરાબ કહેતા હોય કે નેતાઓ હંમેશા આ કરે છે, પણ એ જે તે નેતાઓ છે એ જે તે સમાજમાંથી જ આવનારા હોય છે. એટલે સૌથી પહેલા એ શરૂઆત સમાજમાં થાય છે, સમાજની બંધ મારણે જે મિટિંગો થાય છે એ મિટિંગોમાં થાય છે કે આપણા સમાજને કેટલું પ્રતિનિધિત્વ મળવું જોઈએ, અને એ પછી એ લોકો આગળ રાજકારણમાં પદાર્પણ કરે છે અને પછી પોતાની સીટને કેપ્ચર કરવાનો અથવા પોતાના સમાજને મેક્સિમમ લેવલે કયા ઉપર લઈ જઈ શકે એ પ્રયત્ન કરે છે.
હમ
તમે એક ઉદાહરણ હું ચોક્કસ અહીં મને યાદ આવે છે, માન્યવર કાશીરામજી, એમણે દલિત સમાજ માટે ગામડે ગામડે ફરીને ઉત્તર પ્રદેશમાં જે જે જબરજસ્ત હદે રેવોલ્યુશનરી કામ કર્યું છે, એ પછી દલિત સમાજ આજે ક્યાં છે એની વિશે આપણે ચર્ચા કરીશું તો બહુ લાંબી ચર્ચા થશે. પણ તે છતાં આવા કોઈ નેતા હોવા જોઈએ જેમણે સમાજ અને રાજકારણને ભેગું કરીને એક આખા આખા સમાજને આગળ લાવવાનો પ્રયત્ન કર્યો, એમને શિક્ષિત કરવાનો પ્રયત્ન કર્યો અને એ પ્રમાણે કામ કર્યું કે જેને અંદર રાજનીતિ ના આવે પણ સમાજનો ઉદ્ધાર થાય અને સમાજના જે તે લોકો છે, કોઈ પણ ગરીબ હોય અમીર હોય, એમના સમાજના એ તમામ લોકોને એનો ક્યાંક ને ક્યાંક કોઈ હદે ફાયદો મળે. એટલે મારા ખ્યાલથી અત્યારના જે આપણા નેતાઓ છે એ તમે જો કોઈ પણ સમાજના હોય, ચાહે આપણે ગમે તે સમાજ પકડીએ, પણ એ જનરલી પહેલો પ્રયત્ન એ કરતા હોય છે કે એક એમનો ફાયદો થાય, એક એમના નજીકના લોકોનો ફાયદો થાય અને ત્રીજો એમના ટેકેદારોનો ફાયદો થાય, એ પછી સમાજની વાત આવે છે.
હમ
બાકી એવા પણ ઘણા કિસ્સા આપણને જોવા મળશે કે જ્યાં આગળ એમના જ સમાજના લોકો એમની પાસે કોઈ માગણી લઈને ગયા હોય, ચાહે આરક્ષણની હોય કે બીજી ત્રીજી હોય કે કોઈ પણ પ્રકારની માંગણી હોય, એ માંગણીઓ એ જ નેતાઓ પૂરી નથી કરી શકતા અથવા કરાવી નથી શકતા. એટલે જ્યારે એ સમાજના નામે પોતાની કોઈ પોસ્ટ ઉપર બની બેસે છે અને સારી રીતે જામી જાય છે, પોતાનું રાજકારણ એકદમ સરસ રીતે એસ્ટાબ્લિશ કરી નાખે છે, એ પછી એ સમાજને ભૂલી જાય છે અને એના લીધે સમાજને હંમેશા એક ક્યાંક પીડા થયાનો અહેસાસ થાય છે અથવા એક જેને કે વિશ્વાસઘાતનો અહેસાસ થાય છે.
હમ
પણ અલ્ટિમેટલી સમાજ હંમેશા એક હોય છે, એટલે હરીફરીને કોકને કોક નેતાઓને સાથ આપે છે. એટલે મને એવું લાગે છે કે આમાં સમાજે વિઘટિત થયા વગર, જે મેં અગાઉ કહ્યું છે કે દરેક સમાજે પોતાની અંદર એક આખું એક જેને કહેવાય ને પેરામીટર રેડી કરવું જોઈએ કે આવનારા દસ વર્ષમાં અમારા સમાજમાંથી આટલા પચાસ નેતા તરીકે લોકો આગળ જશે, આટલા પચાસ આઈએએસ તરીકે આગળ જશે, આટલા પચાસ આઈપીએસ તરીકે આગળ જશે, આટલા પચાસ લોકો ફાઇનાન્સ ક્ષેત્રે આગળ જશે. એમ કરતા કરતા એ લોકો પાંચસો હજાર બે હજાર લોકોના એવા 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 જેને કહેવાય ને એક ટાર્ગેટ લઈને ચાલશે તો ઓવરઓલ સમાજને ફાયદો થશે. અત્યારે ફક્ત એટલું થાય છે કે અમુક ગણ્યા ગાંઠિયા નેતાઓ કાં તો કોઈ પૈસા પાત્ર જે સમાજના સામાજિક નેતા હોય છે એ લોકો બધો ફાયદો લઈ જાય છે, બાકી આખો એમનો સમાજ વગર ફાયદા ઉપર એમના જેને કહેવાય ને એક ઇમોશનમાં અથવા લાગણીમાં આવીને વોટ કરે છે અને એના લીધે વોટ બેંકને લીધે રાજકારણીઓ જીતી જાય છે.
હમ
એટલે જ્યાં સુધી જાતિવાદી રાજકારણ આપણા સમાજમાં છે અને એમાં પણ વિઘટન અને એની અંદર પણ ઊંચા તૂટી ચાલે છે, ત્યાં સુધી આ વસ્તુને આપણે ધ્યાન રાખવી બહુ જ જરૂરી છે.
Fine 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 fine
જી.
ઓકે રાજેશભાઈ, અહીંયા એક વિષય અત્યારે મને ખ્યાલ આવે છે ને ચર્ચા પણ કરવી છે આપની સાથે, આપના વ્યૂ પણ જાણવા છે અને જીગરભાઈ પાસે પણ આ જ વ્યૂ હું જાણીશ. ગુજરાતના ઇતિહાસમાં અથવા તો ભારતના ઇતિહાસમાં, આપણે ગુજરાત પૂરતું આપણે રાખીએ, ગુજરાતના ઇતિહાસમાં જ્યારે જ્યારે કોઈ પણ જ્ઞાતિ કે કોઈ પણ સમાજના અલગ અલગ વિષયો પર જ્યારે જ્યારે આંદોલન થયા છે, એવા એવા સમયે સમાજના કોઈ પણ સમાજ હોય, જે તે સમાજે આંદોલન કર્યું હોય એ સમાજના આગેવાનોએ જે તે આંદોલનને રોકવા માટેના જેટલી જેટલી વખત પ્રયત્ન કર્યા છે તે દરેકે દરેક પ્રયત્નમાં એ લોકો નિષ્ફળ ગયા છે. તો આને કઈ રીતે લેવું? શું સમાજના આગેવાનો જે છે એ લોકો જ્યારે બીજા કાર્યક્રમો થાય છે ત્યાં સુધી એ લોકો આગેવાન તરીકે એમની વાત બધા લોકો માને છે, પરંતુ જ્યારે કોઈ પણ વિષય પર આંદોલન થાય છે, કોઈ પણ વિષય પર જ્યારે સમાજ એક થયો હોય છે, એવા સમયે ખાસ કરીને રાજકીય ઈશારાઓથી સમાધાન કરાવવા માટે જતા એ સામાજિક નેતાઓને જે તે આંદોલન કરનારા સમાજે ક્યારેય સ્વીકાર્યા નથી. શું રીઝન લાગે છે? અને સાયકોલોજીકલ આનો મારે જવાબ જોઈએ છે.
એનું કારણ પણ પાછું પેલું ચશ્મા જ છે, કારણ કે સમાજ જે છે પછી એને રાજકીય આગેવાન તરીકે જોવાનું શરૂ કરે, ફલાણી પાર્ટીના છે એના લેબલ સાથે જોવાનું શરૂ કરે છે, અને એ પાર્ટીના લેબલ સાથે જોવાનું શરૂ કરે છે એટલે તમારો જે સંવાદ છે એની અંદર અમુક પૂર્વગ્રહો પહેલેથી જ પ્રસ્થાપિત થયેલા હોય કે ભાઈ અમુક વ્યક્તિ આવશે તો એ જે છે આપણને સરકાર તરફી દબાણ કરશે કાં તો આનું સમાધાન કરવાનો પ્રયત્ન કરશે, એટલે સરકાર છે એ જ આ લોકો છે, આવી એક ધારણા સાથે એની સાથે સંવાદ થાય છે, એટલે સંવાદ નિષ્ફળ જાય છે.
હમ ઓકે હમ બરાબર. હમ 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 હમ
બીજું, પ્રજાની સાચી માંગણીઓ હોય છે, જ્યારે તમે સત્તામાં હોય પક્ષની સામે ત્યારે એ પેલી પક્ષની મર્યાદાઓમાં પક્ષની શિસ્તની અંદર ફસાઈ અને સમાજની સાથે ખુલીને બહાર આવતા અચકાય છે, અને એ વખત સમાજને એમ લાગે છે કે ભાઈ તમે અમારો ઉપયોગ કરીને મોટા થયા, હવે ત્યાં મંત્રીઓ અને સંત્રીઓ બની ગયા, અને જ્યારે સમાજને જરૂર પડી છે ત્યારે તમે સામા પક્ષે બેઠા છો, સામે પાટલે બેઠા છો.
હમ હમ હમ
એટલે આ જે જોવાની દ્રષ્ટિ છે એ જોવાની દ્રષ્ટિ બદલાઈ જાય છે.
હમ
એ જ સમાજના આગેવાનો છે, એમનામાંથી જ નીકળીને રાજનીતિમાં ગયેલા લોકો છે, પણ રાજનીતિમાં ગયા પછી આ લોકો જે છે એમને રાજકીય આગેવાન તરીકે પહેલા જોવે છે અને સામાજિક આગેવાન તરીકે પછી જોવે, એના કારણે આ મુશ્કેલી છે એ ઊભી થતી હોય.
હમ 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 ઓકે, સેમ સેમ જીગરભાઈ, આપને સેમ ક્વેશ્ચન.
બિલકુલ બિલકુલ. મને મને સર આમાં એવું લાગે છે કે આ એક પોઈન્ટ એવો છે જેની અંદર તમે જો રાજકીય આગેવાન જયારે સમાજમાંથી આગળ જાય છે એ ત્યાં સુધી એકદમ સમાજ માટે કટિબદ્ધ હોય છે, એવું ઘણા કિસ્સામાં આપણે જોયું છે. પણ જેવો એ રાજકીય આગેવાન બની જાય છે, જે તે પાર્ટીનો કેસ ધારણ કરી લે છે, ચાહે ભારત વર્ષમાં ગુજરાતમાં ગમે તે, એ પછી એક તો એ બંધાઈ જાય છે.
હમ
અને બીજી વાત મેં હંમેશા એ જોઈ છે કે બંધાઈ ગયા પછી એ વ્યક્તિ થોડો મહત્વાકાંક્ષી થઈ જાય છે, એટલે એને એ વખતે સમાજ યાદ નથી આવતો, એને પોતાનું કરિયર દેખાય છે, એને પોતાની રાજનીતિક કારકિર્દી દેખાય છે, અને એના લીધે સમાજનો ખુલીને જે ઉપયોગ કર્યો તો એ પછી સમાજને જે પાછું આપવાની વાત છે. આપણે હંમેશા કહીએ છીએ કે સોસાયટીને પાછું આપો, no give back to society.
hmm હમ
જ્યારે તમે કોઈ મોટા વ્યક્તિ બની જાઓ છો ત્યારે ત્યારે એ લોકો ત્યાં ઉણા ઉતરે છે. હંમેશા આપણે આવા ઘણા બધા કિસ્સામાં જોયું છે. પણ મને એવું લાગે છે કે ખરેખર સમાજે પછી જયારે નેક્સ્ટ ટાઈમ એ વ્યક્તિ તમારા સમાજની કોઈ મિટિંગમાં આવે તો એ સમાજે વિચારવાની જરૂર છે.
હમ
આપણા દેશના અથવા આપણા ભારત વર્ષના સમાજમાં એક વસ્તુ એ પણ જેને કહેવાય થોડી નેગેટિવ મેં જોઈ છે હંમેશા, અને હું હંમેશા ખુલીને એનો વિરોધ કરું છું.
હમ હમ લાગે જીગરભાઈ સાથે અત્યારે કદાચ સંપર્ક I think જરા ટેકનિકલ ટીમને હું કહીશ કે એક કનેક્ટ કરાવે. રાજેશભાઈ, આપને અવાજ આવી રહ્યો છે મારો?
જી બિલકુલ આવે છે.
યા રાજેશભાઈ, આ બધાની વચ્ચે એક વાત એ પણ આવે છે કે સમાજના આગેવાનો નો સમાજ ઉપર પ્રભાવ હોય છે સતત, જ્યારે સામાજિક કાર્યક્રમો થતા હોય છે ત્યારે, પરંતુ એ જ સમાજ જ્યારે એ જીગરભાઈ, આપ કનેક્ટ થઈ ગયા છો?
યસ યસ સર, સોરી, એક એક ફોન આવી ગયો હતો ને.
હા, યા, આપ કન્ટિન્યુ કરો, આપ કન્ટિન્યુ કરો.
જી બિલકુલ બિલકુલ જી, વેરી સોરી ફોર ઇન્ટરપ્શન.
યા.
એટલે મારો કહેવાનો મતલબ એ જ હતો કે આપણા સમાજમાં પણ દરેક સમાજમાં એક વિડંબના એ હોય છે કે જ્યારે કોઈ પણ વ્યક્તિ રાજકીય કારકિર્દી સારી બનાવે છે અને એક સરસ લેવલે પહોંચી જાય છે, પછી જ્યારે ફરી એ સમાજની મિટિંગમાં આવે છે તો એને ભલે તમને તમારા સમાજને ગમે તેટલો દગો કર્યો હશે, તમે તો એને ખુરશી આપો છો, સ્ટેજ ઉપર બેસાડો છો.
હમ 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 હમ
સમાજ જ્યાં સુધી આ જે વિચારધારા છે અથવા જે દેખવાની જોવાની દ્રષ્ટિકોણ છે એ નહીં બદલે ને ત્યાં સુધી સમાજને હંમેશા વિઘટિત જ રહેવું પડશે. કારણ કે સમાજમાંથી નીકળેલા નેતાઓ સમાજનો જ ઉપયોગ કરે છે અને સમાજને જ વિઘટિત કરીને પોતાના રાજકીય રોટલા શેકે છે. એ લગભગ નેવું ટકા કિસ્સામાં આપણે જોયું છે. તો હવે મારા ખ્યાલથી હવે સમાજ, દરેક સમાજને જાગવાની જરૂર છે. દરેક સમાજે પોતાના માળખા એવા બનાવવાની જરૂર છે કે જ્યાં કોઈ એક વ્યક્તિ મોટો થઈને આખે આખો લાડવો ના લઈ જાય અને આખા સમાજને એનો ફાયદો મળે એ પ્રમાણેનું એક કોઈ ધારાધોરણ દરેક સમાજની રચના થશે તો મારા ખ્યાલથી એને બહુ વિસ્તૃત લેવલે આગળ ઉપર દરેક પ્રકારના લાભ ફાયદા જે રાજકીય ધોરણે લેવાના હશે, સામાજિક ધોરણે લેવાના હશે, દરેક સમાજને મળશે અને પોતપોતાના હકની જે લડાઈ છે એ પણ એ લોકો લડી શકશે અને બધા ભેગા થઈને લડશે તો સ્વાભાવિક છે કે ભારત દેશ આગળ વધશે.
ઓકે જીગરભાઈ, જીગરભાઈ અહીંયા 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 અહીં રોકું છું. આજ કન્ટિન્યુટીમાં રાજેશભાઈ આપને મારો સવાલ જે વચ્ચે તોડ્યો હતો હું કન્ટિન્યુ કરું છું કે અલગ અલગ સમાજના જે પણ અગ્રણીઓ છે, અગ્રણી નેતાઓ છે, એ લોકો બાકીના સમય દરમિયાન પોતાના સમાજના જેટલા પણ લોકો છે એની ઉપર એ લોકો પ્રભાવી હોય છે, પરંતુ જ્યારે ચૂંટણી આવે છે એમના સમાજના લોકો એ સમાજના લોકોમાંથી જ્યારે મતદાર બની જાય છે, એવા સમયે સામાજિક આગેવાનોના પોતાના સમાજના મતદારો ઉપર એમનો પ્રભાવ કેવો રહે છે?
ના, જો કોઈ પણ સમાજનો અગ્રણી છે એ કોઈ એક કોન્સ્ટિટ્યુઅન્સીમાંથી ચૂંટણી લડતો હોય તો એવું તો હોતું નથી કે બધા જ મતદારો જે છે એ સમાજના હોય.
હમ હમ
હા, બની શકે કે બધા બીજા વિવિધ સમાજના લોકોની અંદર એમના સમાજનું પ્રતિનિધિત્વ થોડુંક વધારે હોય, પણ એને વોટ તો લેવાના છે એ સર્વ સમાજના લેવાના આવે છે.
હમ હમ હમ
અને એ વખતે સમાજની અંદર પણ કેટલાક કમિટેડ વોટ હોય છે કે જે અમુક કમિટેડ વોટ ભારતીય જનતા પાર્ટીમાં હોય, અમુક કમિટેડ વોટ હોય એ કોંગ્રેસમાં હોય.
હમ
આપણે પાટીદાર આંદોલન પછી જોયું હતું કે એવું નતું કે બધા પાટીદાર વોટ જે છે એક તરફ જતા રહે, એવું થયું હોત તો સત્તા પરિવર્તન થઈ ગયું હોત.
હમ
ત્યારે જે વાત આવે છે કે તમે રાજકીય આગેવાન થયા પછી સમાજ માટે શું કર્યું છે, તો સમાજ જે છે તમારું સાંભળે છે. કે તમે જઈને ઉભા રહો છો અને તમે એમ કહો છો કે ભાઈ આ સમાજની આટલા સમૂહ લગ્નો થયા હતા, એની અંદર આ કામ કર્યું, સમાજના ટ્રસ્ટની અંદર આટલું કામ કર્યું, સમાજની છાત્રાલયો બનાવવાની હતી, સ્કૂલ બનાવવાની હતી, તો એના માટે આટલી મદદરૂપ થઈ શક્યા.
હમ હમ હમ
આ જયારે લોકોને સમજાવવામાં માણસ સફળ થાય છે ત્યારે સમાજ એની સાથે જોડાઈ જાય છે. અને એટલે જ એક જ સમાજમાંથી આવતા બે અલગ અલગ વ્યક્તિઓ હોય, એમાં એકને સમાજ જે છે એ બહુમતીથી જીતાડે છે, બીજાને સમાજ જે છે એ ઓછા મત આપે છે.
હમ
એટલે જેની સ્વીકૃતિ સમાજની અંદર થાય છે એ મેરિટના કારણે થાય છે.
okay
સમાજને તમે કશું જ નથી આપ્યું અને માત્ર સમાજના લેબલથી ચાલતું.
fine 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 Okay, now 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 at last ફક્ત ત્રીસ સેકન્ડમાં જીગરભાઈ, સૌથી પહેલા આપ જે પ્રમાણે સતત આઝાદી પછી સમાજનો પ્રભાવ રાજકારણ પર અને રાજકારણનો પ્રભાવ છે સમાજ પર રહે છે, આની શોર્ટમાં કન્ક્લુડ કરવું હોય જો આ થર્ટી સેકન્ડ્સમાં તો કઈ રીતે કરશો આપ?
સર, મારા ખ્યાલથી મને જે લાગે છે એવું છે કે સામાજિક નેતાઓ જે રાજકીય નેતાઓ બન્યા છે એ એ પ્રકારનું વર્તન રાખે છે વર્ષોથી કે તમાકુની ખેતી પણ હું કરીશ અને કેન્સરની હોસ્પિટલ પણ હું જ ખોલીશ. એટલે આ જયારે બેવડા ધારા ધોરણ છે એ જ્યાં સુધી દૂર નહીં થાય અને સમાજ એમને એ રીતે જોવાની દ્રષ્ટિકોણ નહીં અપનાવે કે ભાઈ આ તમાકુની ખેતી આ કરે છે અને કેન્સરની હોસ્પિટલ આ જ ખોલે છે, તો આ માણસ આપણા માટે યોગ્ય નથી, સમાજ માટે યોગ્ય નથી, ત્યાં સુધી કોઈ પણ સમાજનો સડો દૂર નહીં થાય.
Great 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 okay okay ઓકે રાજેશભાઈ,
આખો તમારો જો વિષય છે એને જસ્ટિફાય કરવા મારી એક કવિતા છે અને બે પંક્તિ કહું કે પહેલા ગામ, પછી નામ, પછી જાત પૂછે છે.
ઇરશાદ.
આ માણસ જ એવી જાત છે જે જાત પૂછે છે.
ક્યા બાત હૈ,
અહીં ગર્ભ અહીં ગર્ભથી નવજાત નહીં, જાત જન્મે છે.
વાહ,
કર્મની છે નીચી નજર, જન્મ વિસાત પૂછે છે. એટલે સામાજિક આ જે બદી છે એ બધી જે છે એ જ રાજનીતિની અંદર ફેલાઈ છે.
બહોત અચ્છે, બહોત અચ્છે, બહોત અચ્છે. ચાલો રાજેશભાઈ, ઓકે ફાઇન, આપે બહુ એક સરસ કવિતામાં કટાક્ષ અને થોડુંક હળવો મૂડ કરી નાખ્યો. તો અંતમાં આ કાર્યક્રમમાં અમે એવું નક્કી કર્યું છે કે ગંભીર વિષય પર ચર્ચા કરીને છેલ્લે અંતમાં થોડુંક લાઇટર મૂડમાં લઈ જઈશું. લાઇટર મૂડમાં જ પૂછું છું, don't take it otherwise. Rajeshbhai, છેલ્લા અઠવાડિયા દસ દિવસથી આપને કોઈ તકલીફ તો નથી ને?
ના, બિલકુલ નહીં.
ઓકે, આ એટલા માટે આપને સવાલ પૂછ્યો કે છેલ્લા અઠવાડિયા દસ દિવસથી તુલા રાશિ છે ને એ ખૂબ જ વિવાદમાં છે.
<laughs>
રૂપાલા, રૂપાલા, રાજપૂત, રાજકોટ, રંજનબેન, રમણલાલ અને રાજકારણ. એટલે મેં કહ્યું ચાલો.
અને રાહુલ અને રાહુલ જેની રાશિ હંમેશા ખરાબ હોય છે.
Okay, thank you so much, આપ બંને અમારી સાથે જોડાયા Lokmanch કાર્યક્રમમાં. દર્શક મિત્રો, આ એક ગંભીર વિષયને મને લાગે છે કે દરેકે દરેક લોકો આ વિષયની ચર્ચા કરવા માંગે છે. આ જ વિષયની ચર્ચા અમે કોઈ જ્ઞાતિ સંગઠનના વડા સાથે નહીં, પરંતુ રાજકીય વિશ્લેષક ન્યુટ્રલ લોકો સાથે કરી. ફરી મળીશું નેક્સ્ટ એપિસોડમાં Lokmanchમાં, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.